રામ રામ.
રામ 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 રામ.
હું તમારું નામ?
રાજેશભાઈ કેહરભાઈ કણોતરા.
ગામ?
ગામ ચોકડી, તાલુકો ચુડા, જિલ્લો સુરનગર.
તો આપણે તમારા કપામાં આપણે બ્લેક પાવર, પાવર ગ્રો અને કૃષિ અમૃત ત્રણે આપ્યું હતું, તો તમને એનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ 100% છે. અહીંથી અહીંયા અંતરો પડી જાય છે, જુઓ તમે.
જો ખેડૂત મિત્રો, આપણે એન્કર આ ત્રણ એનો પિયતમાં આપ્યું છે અને એન્કર નથી આપ્યું, તો બેમાં તમે આંતરો જોઈ શકો કેટલો ફેર પડે છે. અને ફાલ જુઓ તમે, એકે પીળો પીળો નહીં દેખાય, બધો લીલો સમ દેખાય છે. અને જીંકર નથી પાઈ એન્કર ફાલ પીળો થઈને ખરે ને એવું બધું પ્રોબ્લેમ હતો.
ટૂંકમાં આ કપા બગડ્યો નથી. અને આ બાજુ સહેજ ડાઘા બતાવે છે.
હા.
એટલે જમીને એક જ છે, ખાલી પિયતમાં આપે છે એટલો ફેર પડી ગયો.
બિયારણ એક ને એક જ છે ને?
બિયારણ એક ને એક.
બિયારણ એક, જમીન એક.
જમીન.
આ દવા તમે પિયતમાં આપી એમાં તમારે આટલો ફરક દેખાણો?
એ તો આજે જે સાતમો દિવસ જ છે તો એટલું રિઝલ્ટ છે. હજી આનું રિઝલ્ટ તો મહિના ઉપર ટકે છે.
બરોબર. આ કઈ કંપનીનું આપણે છે?
એમઆર કંપનીનું, એમઆર પ્રોડક્ટ, ભાવનગર.
બરોબર.
ઓર્ગેનિક દવા છે.
ઓર્ગેનિક દવા.
હા, રિઝલ્ટ હોય 100% છે.
બરોબર. તો આ ભાઈને તો આપણે પૂછ્યું, તમને આમ રિઝલ્ટથી સંતોષ થયો ને?
ના, રિઝલ્ટ 100% છે.
બરોબર. આ ટૂંકમાં અડધું આપણે આમ બાકી રહ્યું, તમે આ ઝોનમાં સડાયું એટલે તમને ખબર પડે કે આમાં સડાયેલું અને આમાં નથી સડાયેલું, એટલે દેખાણું ને?
હા, તફાવત ઘણો.
તફાવત ઘણો છે. તો આ ટૂંકમાં દવા વાપરવી તો વપરાય ને?
વપરાય, 100% વપરાય.
કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
ના ના, 100% વપરાય.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આમાં દવા નથી પઈ, જોઈ શકો તમે, પીળો પડી ગયો છે અને બગડ્યો છે અને નાનો હાના કરતા.